દુંદાળા દુઃખ ભંજના સદાય બાળે વેશ, પ્રથમ પહેલા પૂજવા શ્રી ગૌરી પુત્ર ગણેશ. આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણેશ સ્થાપનાના નિયમો, સ્થાપના વિધિ, મંત્ર અને પૂજા વિધિ વિશે વાત કરીશું. ભાદરવા સુદ ચોથનો દિવસ એટલે ગણેશ ચતુર્થી. આ વર્ષે
ભાદરવા સુદ ચોથની તિથિનો પ્રારંભ તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ વાગ્યાને એક મિનિટથી શરૂ થશે. આ તિથિ પૂર્ણ થશે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ વાગ્યા અને સાડત્રીસ મિનિટ સુધી. ગણેશજીની પૂજાનું સ્થાપનાનું મુહૂર્ત છે સવારે અગિયાર વાગ્યાને ત્રણ મિનિટથી બપોરે એક વાગ્યાને ચોત્રીસ મિનિટ સુધી. આ દિવસે અભિજીત મુહૂર્ત છે સવારે અગિયાર વાગ્યાને ચોપન મિનિટથી બાર વાગ્યાને ચુમ્માલીસ મિનિટ સુધી. આ ઉપરાંત ગણેશજીની પૂજા રવિ અને બ્રહ્મયોગમાં પણ થઈ શકશે. તો રવિ યોગ છે સવારે છ વાગ્યાને બે મિનિટથી બાર વાગ્યાને ચોત્રીસ મિનિટ સુધી, જ્યારે બ્રહ્મયોગ છે સવારથી લઈને અગિયાર વાગ્યાને સત્તર મિનિટ સુધીમાં.
ગણેશોત્સવનો તહેવાર સમગ્ર દેશમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર દસ દિવસ સુધી ચાલે છે. આ દસ દિવસોમાં ગણપતિ બાપાની પૂજા બાદ અનંત ચતુર્દશીને દિવસે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીને દિવસે શેરીએ શેરીએ, દરેક સોસાયટીઓમાં અને ઘણા લોકો ઘરમાં પણ ગણપતિનું સ્થાપન કરે છે. જો કે ગણેશ સ્થાપિત કરતા પહેલાં કેટલાક નિયમો જાણવા ખૂબ જ જરૂરી છે. તો આપણે જોઈશું ગણેશ સ્થાપનાના નિયમો. જો તમે તમારા ઘરમાં ગણપતિ બાપાની મૂર્તિ સ્થાપિત કરવા માગતા હો તો સ્થાપના ઉત્તર પૂર્વ દિશામાં કરો. મૂર્તિનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. ગણપતિને સ્થાપિત કરતા પહેલાં તે જગ્યાને ખૂબ સરસ રીતે સાફ કરી લો અને તે જગ્યાએ કોઈ પણ પ્રકારની અશુદ્ધિ કે કચરો રહેવો જોઈએ નહીં, તેનું ખાસ ધ્યાન રાખો. ત્યારબાદ શુભ મુહૂર્તમાં બાપાની મૂર્તિની સ્થાપના કરો. સ્થાપના પછી તેમની પૂજા કરો અને દરરોજ સવાર સાંજ આરતી કરો. બંને સમયે ભગવાન ગણેશને ધૂપ દીપ કરી નૈવેદ્ય અર્પણ કરો. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે એકવાર મૂર્તિનું સ્થાપન કરી લીધા પછી તેને હટાવવી નહીં. વિસર્જન સમયે જ મૂર્તિને ત્યાંથી હટાવી શકાય છે. ઘણા લોકો
પોતાના ઘરે ગણપતિની સ્થાપના એક કે દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ કે પછી પૂરેપૂરા બધા દિવસ પણ રાખી શકાય છે. ત્યારબાદ તેનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ઉત્સવના દસ દિવસ કે જ્યાં સુધી આપણા ઘરમાં સ્થાપના રહે ત્યાં સુધી દારૂ, ડુંગળી અને લસણનો ત્યાગ કરવો. આમ શ્રદ્ધા ભક્તિથી પૂજન અર્ચન કરવાથી બાપા આપણા કષ્ટો દૂર કરે છે અને મનવાંછિત ફળ આપે છે. હવે આપણે જોઈશું ગણેશ સ્થાપના પહેલાં બોલવાનો મંત્ર અને તેમની સ્થાપના વિધિ તથા પૂજા વિધિ. પૂજા શરૂ કરતા પહેલાં આ મંત્ર બોલવો જોઈએ. ગજાનનમ ભૂતગણાદિ સેવિતમ કપિત્થ જંબુફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. ત્યારબાદ હવે આપણે વારાફરતી કઈ રીતે પૂજા કરવી, કઈ રીતે સ્થાપના કરવી તે બધું વિગતવાર જોઈશું. આ દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરીને નવા કપડાં પહેરી પૂજા સ્થાને પૂર્વ દિશા તરફ મોં રાખીને પવિત્ર આસન પર બેસવું અને ગણેશ સ્થાપનાનો સંકલ્પ લેવો. તમારી સામે એક બાજોઠ મૂકો, તેની ઉપર સફેદ કે લાલ કપડું પાથરો, તેના પર ચોખા રાખો. પછી એક તાંબાના વાસણમાં ચંદન કે કંકુથી સ્વસ્તિક બનાવો અને તેને બાજોઠ પર મૂકી દો. આ વાસણમાં સ્વસ્તિક ઉપર ફૂલની પાંખડીઓ પાથરો અને તેના પર ભગવાન ગણેશની સોના, ચાંદી, તાંબા, પિત્તળ કે માટીની મૂર્તિ સ્થાપિત કરો. પછી સંકલ્પ લઈને પૂજા શરૂ કરવી. હવે આપણે જોઈશું પૂજા વિધિ. ગણેશજીની મૂર્તિ પર પહેલાં જળ અને પછી પંચામૃતના થોડા ટીપા છાંટો, પછી ફરીથી જળ છાંટવું. જો ધાતુની મૂર્તિ હોય તો અભિષેક કરી શકાય. પછી મૂર્તિ ઉપર નાડાછડી ચડાવીને વસ્ત્ર પહેરાવો. પછી જનોઈ, ચંદન, સિંદૂર, ચોખા, અબીલ, ગુલાલ, કંકુ, અષ્ટગંધ વગેરે ચડાવો. ત્યારબાદ અત્તર અને હાર તથા ફૂલ ચડાવો. દૂર્વા ખાસ ચડાવો. ધૂપ દીપ કરો અને નૈવેદ્ય ધરાવો. નૈવેદ્યમાં ગોળ તો અવશ્ય જ ધરાવવો. નૈવેદ્યમાં ફળ, સૂકા મેવા, મોદક કે અન્ય મીઠાઈ પણ અર્પણ કરી શકાય છે. નૈવેદ્ય ધરાવ્યા બાદ મૂર્તિ પાસે જ આચમન માટે વાસણમાં પાંચ વાર જળ છાંટો. આ બધું થઈ ગયા બાદ નાગરવેલના પાન ઉપર લવિંગ અને ઇલાયચી રાખીને ભગવાનને અર્પણ કરો. દક્ષિણા મૂકો, પછી આરતી કરો. અંતે ઓમ ગં ગણપતયે નમઃ મંત્ર બોલીને પૂજા પૂર્ણ કરવી. કહેવાય છે કે જે ઘરમાં ગણપતિની સ્થાપના અને વિધિ પ્રમાણે પૂજા કરવામાં આવે છે તે ઘરની તમામ મુશ્કેલીઓ, સમસ્યાઓ અને અવરોધો ગણપતિ દાદા દૂર કરે છે. આવા ઘરમાં બધું શુભ જ થાય છે.
અને ગણપતિ દાદાના વિસર્જનની સાથે જ ઘરમાંના અરિષ્ટ તત્વોનું પણ વિસર્જન થાય છે. બોલો શ્રી ગણપતિ બાપાની જય. આમ આ વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થીનું મુહૂર્ત, પૂજાનો સમય, પૂજા વિધિ, ગણેશ સ્થાપનાના નિયમો, સ્થાપના વિધિ તથા બોલવાનો મંત્ર કે જે લેખિત છે વગેરે જોયા. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તો ચાલો તૈયારી કરીએ ગણપતિ સ્થાપનાની. મારા ગણેશોત્સવના આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.